ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવ અને વાંકાનેર પંથકના ગામડાઓમાં કેવા ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી મેળવતા પહેલાં આપણે કપાસના વિદેશી વાયદાઓ અને આપણી ઘરેલું કપાસ બજાર, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા બજારમાં કેવી ઉથલ પાથલ અત્યારે ચાલી રહી છે તેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તો ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ અમે અત્યારે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે દરેક વાયદાનો સમય એક વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસનો છે. તો સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો જે ચાલી રહ્યો છે તેમાં ઝીરો પોઈન્ટ અગિયારના વધારા સાથે પંચ્યાસી પોઈન્ટ એકાવન સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ ચારસો રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર બસો એંશીની આસપાસ અથડાઈ રહ્યો છે. તો આપણો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ નવ રૂપિયા જેટલો ઘટીને પચીસો સત્તાણુંની આસપાસ અત્યારે જોવા મળી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ ત્રણ રૂપિયા જેટલો ઘટીને પંદરસો છવ્વીસ પોઈન્ટ પચાસની આસપાસ ચાલી રહ્યો છે. હવે આપણે જાણી લઈએ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા બજાર ભાવ. બાબરા ચૌદસો છપ્પન, રાજકોટ ચૌદસો સિત્તેર, મોરબી ચૌદસો ઓગણસાઠ, માણાવદર ચૌદસો પચાસ, ધારી ચૌદસો તેત્રીસ, વાંકાનેર ચૌદસો સિત્તેર, બોટાદ ચૌદસો ને છન્નું. ખેડૂત મિત્રો, આજે રાજકોટ ખાતે વીસ કિલોનો ઊંચામાં ઊંચો જે ચૌદસો સિત્તેર રૂપિયા જેટલો ભાવ બોલાણો છે, ત્યાંની આપણે કપાસની આવકની વાત કરીએ તો તેત્રીસ હજાર મણ જેટલી આવક છે તે રાજકોટ ખાતે માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી હતી. વાંકાનેર તાલુકાના વીડી ભોજપરા ગામેથી અમારા એક પ્રગતિશીલ યુવા ખેડૂત ફારૂકભાઈ મારવિયાનો ફોન હતો કે PARASARAભાઈ, ઘરે બેઠા મારે આજે પાડોશમાં કપાસ જોખાતો હતો, પરંતુ ગાડી અધૂરી હોવાને કારણે પંદરસો રૂપિયા જેટલો ભાવ મને કીધો અને મેં પંદરસોમાં વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ ઘરે બેઠા મળતો હોય કપાસનું વેચાણ છે તે મેં ખુદ આજે સવારે કરેલું છે. તેમની ટેલિફોનિક વાતચીત દરમિયાન આવી માહિતી છે તે ખેડૂત મિત્રો અમને મળી હતી. તમારા વિસ્તારમાં ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.